નમસ્તે મિત્રો, PTC ની અંદર એડમિશન લેવાનું જે રહી ચૂકેલા છે વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક ફરીવાર આવી છે અને જેનું ભવિષ્યની અંદર શિક્ષક બનવા માટેનું સપનું છે તેના માટે PTC કરવું જે છે જરૂરી છે. તો તેના માટે પણ એક સુવર્ણ તક છે. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે ફોર્મ કઈ રીતે ભરવાનું છે, ફોર્મ તમને ક્યાંથી મળશે, અરજી કઈ રીતે કરશો, તે સમગ્ર ચર્ચા આપણે વિડીયોની અંદર કરશો. અને આવનારા દિવસોની અંદર જે છે એ PTC કરેલા હોય તેના માટે જે શિક્ષક બનવા માટેની જે તક છે તેની પણ આપણે વાત કરીશું. તો આવો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ડીએલ પુનઃ પ્રવેશ. અહીંયા આપણે ચર્ચા કરીએ કે PTC નું નામ ચેન્જ થઈ ગયું છે, જે D.El.Ed તરીકે ઓળખાશે, ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન તેનું પૂરું નામ છે. હવે આપણે જોવા જઈએ તો કે અહીંયા થોડા દિવસ પહેલા જે છે એ PTC ને એડમિશન માટેની પ્રોસેસ જે છે સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને હાલ તેઓ જે છે એ પ્રથમ સત્રની અંદર જે છે એ પ્રવેશ લઈ અને અભ્યાસ પણ કરી રહેલા છે. તો આ લોકોએ ફરીવાર અરજી કરવાની જરૂર નથી. કોને અરજી કરવાની છે કે જે એડમિશનમાં રહી ચૂકેલા છે એના માટે. અહીંયા ખાસ આપણે જોઈ લઈએ તો કે PTC જે છે એ આવનારા દિવસોમાં ઘણી બધી ભરતીઓ થવાની છે, એટલે ઘણી બધી કોલેજો બંધ થઈ ગઈ હતી, એ લોકો ફરીવાર જે છે એ એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માટે નામદાર કોર્ટની અંદર ગયા હતા અને તેઓ લોકો એમને ચુકાદો આપ્યો કે હવે તમે એડમિશનની પ્રક્રિયા જે છે એ કરી શકશો. તો એવી ટોટલ જે છે એ 77 કોલેજો જે છે, 77 કોલેજોની અંદર જે છે એ પુનઃ પ્રવેશ માટે જે છે એ તારીખ 9/9/2025 થી 19/9/2025 સુધી જે છે એ તમે અરજી કરી શકશો. અહીંયા અરજી જે છે એ કરવાની છે ઓફલાઈન. અહીંયા કોઈ તમારે ફોર્મ ઓનલાઈન ભરવાનું નથી. એ ફોર્મ જે છે એ તમને પણ વેબસાઇટ ઉપરથી મળી રહેશે. વેબસાઇટનું નામ છે dp.gujarat.government.in. આની ઉપરથી તમને જે છે જે 77 કોલેજો છે એનું લિસ્ટ પણ મળી રહેશે અને જે કોલેજની અંદર જે તમારે ફોર્મ રજૂ કરવાનું છે તમને કોલેજ ઉપરથી મળશે અને અહીંયાથી પણ તમને એનું ફોર્મ મળી રહેશે. અહીંયા ખાસ ફોર્મ ફી જે છે એ તમારે રજૂ કરવાની છે 25 રૂપિયા. 25 રૂપિયા તમારે જમા કરવાના છે અને જમા કરી અને તમારે ત્યાંથી એક રસીદ પણ પરત લઈ લેવાની. ખાસ ધ્યાન રાખજો કે ફોર્મ ભરી અને ત્યાંથી તમને રસીદ આપશે, જે રસીદ તમારી પાસે રાખવાની છે. ફોર્મ જે છે તમારે ક્યારે ભરવા જવાનું છે એ ખાસ જોઈ લો. તો આ તારીખની વચ્ચે જાહેર રજા હોય તો તે દિવસે જે છે કોલેજ બંધ હોય છે. સમય 11થી લઈ અને 5 વાગ્યા સુધી અને અહીંયા 19 તારીખના રોજ સાંજે 6 વાગ્યા સુધી જે છે ફોર્મ સ્વીકારશે. એટલે ખાસ જે લોકોને જે છે PTC કરવું હોય એ લોકો 9 તારીખથી જ તે જે છે કોલેજ ઉપર જઈ અને પોતે જે છે ત્યાં ફોર્મ ભરી દેવું. ખાસ અહીંયા જેટલી કોલેજોમાં તમને એવું લાગે કે મારે ટકાવારી ઓછી છે તો વધારે કોલેજોની અંદર તમારે ફોર્મ ભરવું પડશે, કારણ કે જે પ્રથમ પ્રવેશ પ્રક્રિયા હતી એની અંદર ગવર્મેન્ટ કોલેજો હોય, પ્રાઇવેટ કોલેજો હોય તો લગભગ 85 થી લઈને 88% સુધીના ઉમેદવારો જે છે તેનો જ એડમિશનની અંદર વારો આવેલો છે. એટલે જે વિદ્યાર્થીઓને ટકાવારી ઓછી હોય તો તમે ખાસ 3-4 કોલેજો કે તમારા આજુબાજુ જેટલી પણ કોલેજો એની અંદર ફોર્મ ભરવું. જે કોલેજની અંદર તમે ફોર્મ ભરેલું છે એનો આખો merit list તૈયાર થશે અને એની અંદર જેનું નામ આવશે તેને અહીંયા પ્રવેશ મળશે. અહીંયા આપણે જોવું રહ્યું કે લાયકાત શું છે, તો લાયકાત જે છે એ 12 પાસ છે. 12 પાસની અંદર ઓછામાં ઓછા તમારે 50% હોવા જોઈએ. અનામતને અહીંયા લાભ મળે છે તો કે હા, અનામતની અંદર આપણે જોઈએ તો એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી આવા ઉમેદવારો જેને અનામતનો લાભ મળે છે તે જો 12માની અંદર 45% હોય તો પણ તે એડમિશન લઈ શકશે. બીજું જોઈએ આપણે કે કયા માધ્યમની અંદર તમને પ્રવેશ મળશે, તો ધોરણ 10ની અંદર તમે જે માધ્યમમાં કરેલું હોય એ માધ્યમની અંદર તમને PTC ની અંદર પ્રવેશ મળશે. અંગ્રેજીમાં કરો તો અંગ્રેજી માધ્યમમાં મળશે અને ગુજરાતીમાં ધોરણ 10ની જે પરીક્ષા તમે આપેલી હોય તો તમને અહીંયા ગુજરાતી માધ્યમમાં મળશે. વય મર્યાદા કેટલી છે એ પણ ખાસ જોવું રહ્યું તો વય મર્યાદા જે છે એ 19/9/2025 છેલ્લો દિવસ છે ત્યારે ઉંમર જે છે એ 24 વર્ષથી વધુ થવી જોઈએ નહીં. કોને? તો કે જે અનામતનો લાભ મળતો નથી. હવે જેને અનામતનો લાભ મળે છે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ તો એને 5 વર્ષની છૂટછાટ છે, એટલે 29 વર્ષની ઉંમર હોય તો પણ એ PTC કરી શકશે અને વિધવા બહેનો જે છે તે 33 વર્ષની ઉંમર હોય તો એ પણ PTC કરી શકશે. એટલે ખાસ વિધવા બહેનો માટે જે છે ઉંમરની વધુ છૂટછાટ અહીંયા આપેલી છે. બીજું આપણે જોઈએ તો અનામત બેઠક કે અહીંયા જે જેટલા પણ કોલેજની અંદર ફોર્મ આવશે, ઘણી બધી કોલેજો જે છે જ્યારે પ્રથમ એડમિશનની પ્રક્રિયા થઈ ત્યારે 500 500 600 600 700 સુધીના ફોર્મો જે છે એક કોલેજની અંદર આવેલા છે. તો આ સમગ્ર જે ફોર્મ છે ફોર્મનું આવી અને પછીનું ટકાવારી મુજબ જે છે લિસ્ટ બને. તો એની અંદર અનામત પ્રમાણે જોવા જઈએ તો એસસી માટે 7% સીટો અલગ રાખવાની, એસટી કેટેગરી માટે 15, એસઈબીસી માટે 27, ઈડબ્લ્યુએસ માટે 10 અને દિવ્યાંગ ઉમેદવારો માટે 5% સીટો જે છે અનામત રાખવી જોઈએ. અહીંયા આપણે જોઈ લઈએ કે કોઈ કોલેજને માની લો કે 100 સીટો હોય તો 100 સીટોની અંદર આપણે જોવા જઈએ તો આટલી જે છે સીટો અનામતની જે છે અલગ કાઢી નાખવાની, બાકી સીટો જે છે જનરલ. તો જનરલની અંદર તમામ ઉમેદવારો જેને સારું મેરિટ બનતું હોય એનો એમાં સમાવેશ કરવામાં આવે છે. અને પછી જે છે પોતાની કેટેગરીમાં માની લો કે કોઈની ઉંમર જે છે એ 25 વર્ષ છે અને એ ઉમેદવાર જે છે એસટી કેટેગરી, એસસી, કેડબ્લ્યુએસ કોઈ પણ કેટેગરીમાંથી આવે છે, તો એને મેરિટમાં ભલે 90% કે સારામાં સારા માર્ક ટોપ ઉપર હોય, પણ ફરજિયાત આવા ઉમેદવારને જે છે પોતાની કેટેગરીની સીટની અંદર નાખતા હોય છે. એટલે ક્યાંક આવો વાદ વિવાદ થતો હોય તો ખાસ એને ધ્યાન રાખવું નિયમ જ છે કે પોતાની કેટેગરીની અંદર જાય છે. જો 24 વર્ષ કે તેના કરતા ઓછી ઉંમર હોય તો એને જનરલની સીટમાં જે છે મળતું હોય છે. એટલે તમારે મિત્રો ખાસ જે છે જે લોકો PTC કરવા માંગે છે કે અહીંયા કોઈ તમને ઓનલાઈન તમારું ફોર્મ નહીં જોવા મળે, ઓનલાઈન ફોર્મ ભરવાનું નથી. તમારે જે છે માત્ર ને માત્ર જેટલી કોલેજોમાં તમે ફોર્મ ભરો છો એટલી કોલેજોના તમારે સતત સંપર્કમાં રહેવાનું કે એનું merit list ક્યારે આવશે, તમારે મોબાઈલ નંબર લઈ લેવાનો અને સતત સંપર્કમાં રહેવાનું કે જ્યારે જો merit list આવે એટલે તમારે જોઈ લેવાનું કે કેટલે merit list અટકાણું છે અને તમારે રસીદ જે છે પણ ખાસ લેવાની રહી. અહીંયા તમે મિત્રો જે કોલેજની અંદર લેવા એડમિશન માંગો છો તે કોલેજનો તમે જે છે કાલથી સંપર્ક કરો અને કોલેજની અંદર જે છે તમે જઈ એની ફી બાબતનું સ્ટ્રક્ચર જોઈ લો. મોટાભાગે જે છે એક વર્ષની 36,000ની આજુબાજુ જે છે એ ફી કોલેજની અંદર જોવા મળે છે. અને ખાસ એ રહ્યું કે અહીંયા મેનેજમેન્ટ કોટાની પણ સીટો હોય છે, તો એ કોલેજ જે છે સંસ્થા હોય એ પોતાની રીતે ભરતા હોય છે, તો મેનેજમેન્ટ કોટાની પણ સીટો જે છે અલગ રાખવામાં આવતી હોય છે. તો અહીંયા આવનારા દિવસોની અંદર આપણે જોઈએ તો શિક્ષકો બનવા માટેની સુવર્ણ તક છે. તો કે હા મિત્રો, ચોક્કસ સુવર્ણ તક છે. આવનારા દિવસોમાં આ વર્ષે પીટીસીમાં આટલો બધો ક્રેઝ આવવાનું કારણ શું? કારણ કે અત્યારે તમે જુઓ તો કે પીટીસીની જે છે હાલ ભરતી પ્રક્રિયા ચાલુ છે. તો ભરતી પ્રક્રિયા 1 થી 5ની અંદર જોવા જઈએ તો લગભગ કચ્છની અંદર જે છે 1400 ને સમથિંગ જગ્યાઓ ખાલી રહી અને કચ્છ સિવાયના બીજા જિલ્લાઓની જે સામાન્ય ભરતી હતી એની અંદર પણ 600 ને સમથિંગ જગ્યાઓ ખાલી રહી, એટલે કે 2100 જેવી જગ્યાઓ જે છે એ ખાલી રહી છે, ઉમેદવારો પૂરતા મળેલા નથી. અને એની અંદર આપણે જોવા જઈએ તો કે જનરલ કેટેગરીના જે ઉમેદવારો કે જેનું મેરિટ જે છે જનરલમાં આવતું એવા ઉમેદવારો ખાસ મળેલા નથી. તો આવનારા દિવસોની અંદર સરકારનું જે ભરતી કેલેન્ડર છે, ભરતી કેલેન્ડર મુજબ જો ભરતી કરવામાં આવે તો લગભગ દર વર્ષે જે 5 થી 7 હજાર, 5 થી 7 હજારની ભરતી જે છે થવાની છે. એટલે ખાસ જે પણ લોકો જે છે ને 12 પાસ કરેલું છે, 12માની અંદર સારી ટકાવારી થતી હોય અને આવા લોકો જો શિક્ષક બનવાનું સ્વપ્ન હોય તો તેમના માટે સુવર્ણ તક છે, આ તક જવા ના દેતા. અને આવનારા દિવસોની અંદર જે છે આની અંદર કોમ્પિટિશન પણ અન્ય ભરતીઓ કરતા ઘણી બધી ઓછી હોય છે. ઉદાહરણ તરીકે તમે જોઈ લો કે કોઈ પોલીસ ભરતી માટેનું ફોર્મ ભરાતું હોય તો એની અંદર 10 લાખની આજુબાજુ ફોર્મ ભરાતા હોય છે. જ્યારે અહીંયા PTC માટે જે છે એ Tet 1 પાસ પરીક્ષા કરવી પડે છે, તો એના માટે લગભગ ફોર્મ જે છે 70 થી 80 હજારની આજુબાજુ ભરાતા હોય છે. એમાં ઘણા બધા ઉંમર મર્યાદા વધી જતી હોય છે ઘણા બધાની, અને ઘણા બધા ઉમેદવારો આ ભરતીમાં લાગી પણ ગયા છે. એટલે આવનારા દિવસોમાં જે છે અન્ય બીજી બધી નોકરીઓ કરતા આની અંદર કોમ્પિટિશન જે છે એ સાવ ઓછી રહેશે અને આવનારા દિવસોની અંદર ઘણી બધી ભરતીઓ, લગભગ 44,000 જેવા શિક્ષકો જે છે એ છેલ્લા 10 વર્ષની અંદર નિવૃત્ત પણ થવાના છે. તો આવનારા દિવસોની અંદર ગોલ્ડન ચાન્સ છે કે આ ભરતી પ્રક્રિયા જે છે એ ભરતી પ્રક્રિયા જે છે એ હાલ ચાલુ છે અને આવનારા દિવસોમાં જે પણ ભરતી પ્રક્રિયાઓ થશે એની અંદરથી ચોક્કસથી મિત્રો તમારો વારો આવી જશે. તો પીટીસીની અંદર એડમિશન લેવા માટે મિત્રો જે છે ચોક્કસથી નજીકની કોલેજોનો સંપર્ક કરી અને અચૂક એડમિશન લઈ લેવું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.